નમસ્કાર મિત્રો, ભક્તિ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે વર્ષોમાં એકાદ વાર જ જોવા મળે છે. વર્ષ 2026ની શરૂઆતમાં જ એક અત્યંત દુર્લભ અને પવિત્ર સંયોગ રચાઈ રહ્યો છે, જ્યારે સૂર્યનારાયણ ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે મકર સંક્રાંતિ હશે અને સાથે જ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય એવી પુત્રદા એકાદશી પણ હશે. જ્યારે સૂર્ય, પિતા અને વિષ્ણુ, જગત પાલક, બંનેની કૃપા એક જ દિવસે મળતી હોય, ત્યારે એ દિવસ મહાપર્વ બની જાય છે. આજના વિડીયોમાં આપણે જાણીશું, આ સંયોગનું આધ્યાત્મિક મહત્વ શું છે, ખીચડી દાન સાથે જોડાયેલી પૌરાણિક કથા શું છે, દાન કરવાની સાચી પદ્ધતિ કઈ છે અને તેનાથી પિતૃદોષ કેવી રીતે દૂર થાય છે. 2. મકર સંક્રાંતિ, દેવતાઓનો પ્રભાતકાળ. શાસ્ત્રો મુજબ મકર સંક્રાંતિથી સૂર્ય ઉત્તરાયણ થાય છે. આ એ સમય છે જ્યારે દેવતાઓનો દિવસ શરૂ થાય છે અને અસુરોની રાત્રિ પૂરી થાય છે. ભીષ્મ પિતામહનું ઉદાહરણ. યાદ કરો મહાભારતનો એ પ્રસંગ, જ્યારે ભીષ્મ પિતામહ પાસે ઈચ્છામૃત્યુનું વરદાન હતું. તેમ છતાં તેઓ બાણશૈયા પર સૂતા રહ્યા અને સૂર્યના ઉત્તરાયણ થવાની રાહ જોઈ, કારણ કે શાસ્ત્રો માને છે કે આ પવિત્ર દિવસે દેહ ત્યાગ કરનારને સીધો મોક્ષ મળે છે. સ્નાનનું મહત્વ. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ છે, પણ જો તમે નદીએ ન જઈ શકો તો ઘરે જ નહાવાના પાણીમાં થોડું ગંગાજળ અને કાળા તલ નાખી સ્નાન કરજો. માન્યતા છે કે તેનાથી 7 જન્મોના પાપ ધોવાઈ જાય છે. 3. ખીચડી દાનની પૌરાણિક કથા. ઘણા મિત્રોને પ્રશ્ન થાય છે કે મકર સંક્રાંતિએ ખીચડી જ કેમ ખવાય કે દાન કરાય? બાબા ગોરખનાથની કથા. પૌરાણિક કથા મુજબ, જ્યારે અલાઉદ્દીન ખિલજીએ આક્રમણ કર્યું ત્યારે નાથ સંપ્રદાયના યોગીઓ પાસે ભોજન બનાવવાનો સમય નહોતો. તેઓ સતત સંઘર્ષમાં રહેતા અને ભૂખ્યા રહેવાને કારણે નબળા પડી રહ્યા હતા. ત્યારે બાબા ગોરખનાથે ચોખા, દાળ અને મસાલાને એકસાથે ભેળવીને રાંધવાની સલાહ આપી. આ વાનગી ઝડપથી તૈયાર થઈ ગઈ અને અત્યંત પૌષ્ટિક હતી. યોગીઓને તે ખૂબ જ ગમી અને બાબાએ તેનું નામ ખીચડી આપ્યું. ત્યારથી સંક્રાંતિ પર ખીચડી બનાવવાની પરંપરા શરૂ થઈ. નવગ્રહ શાંતિ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ખીચડીના ઘટકો આપણા ગ્રહોને મજબૂત કરે છે. ચોખા, ચંદ્રનું પ્રતીક, મનની શાંતિ.
મગની દાળ, બુધનું પ્રતીક, બુદ્ધિ અને વેપાર. હળદર, ગુરુનું પ્રતીક, જ્ઞાન અને સુખ. મીઠું, શુક્રનું પ્રતીક, ઐશ્વર્ય. ઘી, સૂર્યનું પ્રતીક, આરોગ્ય અને તેજ. કાળા તલ, શાકભાજી, શનિ, રાહુ અને કેતુને શાંત રાખે છે. આથી ખીચડીનું દાન કરવાથી કુંડળીના તમામ મુખ્ય ગ્રહોના દોષ દૂર થાય છે. 4. પુત્રદા એકાદશી અને સંતાન સુખ. આ વર્ષે સોનામાં સુગંધ ભળે તેમ સંક્રાંતિની સાથે પુત્રદા એકાદશી પણ છે. જે દંપતીઓને સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવતા હોય અથવા જેમનું સંતાન પ્રગતિ ન કરતું હોય, તેમના માટે આ દિવસ વરદાન સમાન છે. આ દિવસે શું કરવું? ભગવાન વિષ્ણુને પીળા ફૂલ અને તુલસીના પાન અર્પણ કરો. સંતાન ગોપાલ મંત્રના જાપ કરવાથી વિશેષ લાભ મળે છે. યાદ રાખજો, એકાદશી હોવાથી પોતે અન્ન, ખીચડી ન લેવી, પણ બીજાને દાન અચૂક કરવું. 5. દાન કરવાની સાચી વિધિ. ચાલો સમજીએ દાન કરવાની સાચી પદ્ધતિ. સીધું, કાચી સામગ્રી. જો તમે રાંધેલી ખીચડી ન આપી શકો તો એક થાળીમાં ચોખા, મગની દાળ, મીઠું, હળદર, શુદ્ધ ઘી અને દક્ષિણા, રૂપિયા મૂકી તેના પર હાથમાં જળ લઈને સંકલ્પ કરો અને કોઈ બ્રાહ્મણ કે જરૂરિયાતમંદને આપો. ગરીબોને ભોજન. ગરમાગરમ ખીચડી બનાવી તેમાં દેશી ઘી નાખી ગરીબોને જમાડવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને આશીર્વાદ આપે છે. ગાય માતાની સેવા. ખીચડીમાં થોડો ગોળ નાખી ગાયને ખવડાવવાથી 33 કોટી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. 6. નિષ્કર્ષ અને સમાપન. મિત્રો, મકર સંક્રાંતિ અને પુત્રદા એકાદશીનો આ મહાસંયોગ જીવનમાં વારંવાર આવતો નથી. શ્રદ્ધાપૂર્વક કરેલું એક નાનું દાન પણ તમારા ઘરના ભંડાર ભરી શકે છે અને ભાગ્ય બદલી શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ અથવા ઓમ સૂર્યાય નમઃ જરૂર લખજો. આ વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ પુણ્યના સહભાગી બને. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી ધાર્મિક અને માહિતીસભર વાત સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.